ધ્રાંગધ્રાના હળવદ રોડ ઉપર આવેલ ભગવતધામ સોસાયટીના રહેણાંકી મકાનમાં રોકડ રકમ સહિત સોના ચાંદીના દાગીનાની ચોરીનો મામલો સામે આવ્યો છે.
મારું નામ લતાબેન નરેન્દ્રભાઈ પનારા છે. અમે ધ્રાંગધ્રામાં હળવદ રોડ ભગવતધામ સોસાયટીમાં રહીએ છીએ અને મારા સસરા સુરેન્દ્રનગરમાં એક્સપાયર થઈ ગયા, એટલે અમે બધા ત્યાં હતા થોડાક દિવસથી, ત્યાં છે સુરેન્દ્રનગર, અને અહીંયા અમે હતા નહીં કોઈ, બરાબર. અને મારા અમારા પાડોશીનો સવારે ફોન આવ્યો કે બેન, તમારા ઘરનું લોક તૂટ્યું છે. અમારા પાડોશી એટલા ગભરાઈ ગયા બિચારા કે એને અમે ધ્યાન રાખવાનું કહીને ગયા કે આ શું બની ગયું બેન, કે એ બધાએ અહીંયા ઊભા થઈને અમને ફોન કર્યો. અમે મારા દિયર, મારા ફુવાજીના દીકરા ને અમે બે માણા ગાડી કરીને અમે આવ્યા અને અમારું આખું ઘર ખેદાન મેદાન કરીને એક ચીજ બાકી નથી રાખી. તિજોરીનું લોક તોડી નાખ્યું, મેન ગેટનું લોક તોડી નાખ્યું છે અને અંદર પ્રવેશ કર્યો અને બધી વસ્તુ ખેદાન મેદાન કરી નાખી છે. છેલ્લે મારી દીકરી માટે મેં જે ડિલિવરી આવી છે એની માટે મેં જે વસ્તુ બનાવેલી છે એ નાસ્તો કરી ગયા છે. ભગવાનના મંદિરની અંદર ચાંદીના સિક્કાની હતું એ લઈ ગયા છે. દસ હજાર છે રૂપિયા એ લઈ ગયા. સોનાની બે વીંટી, બે જોડ છડા, પછી ઓલી રુદ્રાક્ષની માળા આવે છે એ લઈ ગયા છે. અને લકી અને બીજું જે આપણે સટાપટ ભૂકો હોય બધો ચાંદીનો એ હરેક વસ્તુ લઈ ગયા છે ઘરમાંથી. અને એ જે ટોપ પહેરીને આવ્યા હશે મને એવો અંદાજ છે, કારણ કે એક ટોપ છે એ મૂકીને ગયા અને મોટો ઓછાળ ફાટલો છે એ એક મારા ઘરમાં રૂમમાં મૂકીને ગયા. અને હું તો મને એવો અંદાજ આવે કે બેઠાય હશે, કારણ કે હું બધું કમ્પ્લીટ ઘર કરીને ગઈ હતી, ખુરશી લાઈનમાં મૂકીને ગઈ હતી, બરાબર. બધી ખુરશી આપણે કેમ ચર્ચા કરવા બેઠા હોય એ રીતે ખુરશી હતી એ રીતની.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.